નમસ્કાર. ચાલો આજે આપણે કંઈક રસપ્રદ જાણીએ. ક્યારે એવું વિચાર્યું છે કે આપણું ગામ હોય કે શહેર, બધું આટલું વ્યવસ્થિત રીતે ચાલે છે કેવી રીતે? આની પાછળ કોણ હોય છે? તો ચાલો આજે આપણે એ જ મહત્વના લોકો વિશે વાત કરીએ જો આપણી સ્થાનિક સરકારનો ભાગ છે અને આપણને મદદ કરે છે. જરા વિચારો તો, આપણા જિલ્લાની શાળાઓ, રસ્તાઓ અને બીજી બધી જ જરૂરી સુવિધાઓ છે, એનું ધ્યાન કોણ રાખે છે? આ બધું સંચાલન કોણ કરતું હશે? ચાલો આજે આ જ સવાલનો જવાબ મેળવીએ. તો શરૂઆત કરીએ આખા જિલ્લાના સુકાનીથી, એટલે કે જેમના હાથમાં આખા જિલ્લાની કમાન હોય છે. એકદમ મહત્વપૂર્ણ વ્યક્તિ, અને એ છે કલેક્ટર. હવે કલેક્ટર એટલે સમજી લો કે આખા જિલ્લાના કેપ્ટન. અને હા, એમનેમ જ કોઈ કલેક્ટર નથી બની જતું. એના માટે યુપીએસસી જેવી દેશની સૌથી અઘરી ગણાતી પરીક્ષા પાસ કરવી પડે છે. એટલે જ એ ખૂબ જ હોશિયાર અને કાબેલ હોય છે. અને એમના કામની વાત કરીએ તો એની યાદી તો બહુ લાંબી છે. જેમ કે જિલ્લામાં કોઈને પણ અનાજ જેવી જરૂરી વસ્તુઓની તંગી ન પડે એ જોવાનું. પછી ચૂંટણીઓ એકદમ નિષ્પક્ષ રીતે અને બરાબર થાય એની પણ જવાબદારી એમની જ હોય છે. આ સરખામણી બહુ મસ્ત છે, બરાબર ને? જો કલેક્ટર આખા જિલ્લા એટલે કે મોટી ટીમના કેપ્ટન હોય, તો મામલતદાર એમના જ નીચે આવતા તાલુકા એટલે કે એક નાની ટીમના લીડર છે. તો જિલ્લાની વાત તો થઈ ગઈ. હવે જરા નીચેના સ્તરે એટલે કે તાલુકા કક્ષાએ જઈએ. જેમ જિલ્લામાં કલેક્ટર છે, તો પછી તાલુકામાં કોણ? હા, ત્યાં હોય છે મામલતદાર. ચાલો હવે એમના વિશે જાણીએ. જેમ કલેક્ટર યુપીએસસી પાસ કરે છે, એમ મામલતદાર પણ રાજ્ય કક્ષાની જીપીએસસી જેવી અઘરી પરીક્ષા પાસ કરીને આ પદ પર આવે છે. એ તાલુકાના મુખ્ય અધિકારી કહેવાય અને એમના હેઠળ લગભગ પચાસ કે તેથી પણ વધુ ગામોનો વહીવટ હોય છે. વિચારો! અને મામલતદારના કામ તો સીધા આપણા રોજબરોજના જીવનને સ્પર્શે છે. જેમ કે ચૂંટણી વખતે મતદાર યાદી બનાવવી હોય કે પછી આપણને આવકનો દાખલો કે બીજા કોઈ પ્રમાણપત્રો કઢાવવા હોય, આ બધા કામ મામલતદારની ઓફિસમાં જ થાય છે. સારું, તો આપણે વહીવટની વાત કરી, પણ જો લોકો વચ્ચે કોઈ ઝઘડો થાય તો? એના માટે પણ એક ખાસ વ્યવસ્થા છે. એક એવી જગ્યા જ્યાં ઝઘડાનો ઉકેલ આવે, અને એ પણ બહુ જ જલ્દીથી. આ જગ્યાનું નામ છે લોક અદાલત. લોક અદાલતનો સિદ્ધાંત જ બહુ સરસ છે. કોઈની ન હાર, કોઈની ન જીત. મતલબ કે અહીં કોઈને હરાવવાની કે જીતાડવાની વાત જ નથી. અહીં તો પ્રયત્ન એવો કરવામાં આવે છે કે ઝઘડાનો એવો ઉકેલ આવે જેનાથી બંને પક્ષોને સંતોષ થાય. અને આ વ્યવસ્થા બનાવવાની જરૂર કેમ પડી? કારણ કે એ સુનિશ્ચિત કરવું હતું કે જે લોકો ગરીબ છે કે જેમની પાસે વધુ પૈસા નથી, એમને પણ સહેલાઈથી અને નિષ્પક્ષ ન્યાય મળે. પૈસાના અભાવે કોઈ ન્યાયથી વંચિત ન રહેવું જોઈએ, બરાબર ને?
તો પછી લોક અદાલતના ફાયદા શું? ઘણા બધા છે. એક તો ન્યાય બહુ જ જલ્દી મળે છે. બીજું, કોઈ કોર્ટ ફી કે ખર્ચો નહીં. અને સૌથી મહત્વનું, લોકો વચ્ચે સમાધાન થાય છે, મનમેળ થાય છે, એટલે સમય પણ બચે અને પૈસા પણ બચે. અને હા, આ કોઈ કામચલાઉ વ્યવસ્થા નથી. ગુજરાત હાઈકોર્ટ અને કાનૂની સેવા સત્તામંડળ દ્વારા દરેક જિલ્લામાં આવી લોક અદાલતોની સ્થાપના કરવામાં આવી છે, જેથી ન્યાય લોકો સુધી પહોંચી શકે. તો આપણે કલેક્ટર, મામલતદાર અને લોક અદાલત વિશે સમજ્યા. હવે ચાલો એકદમ ટૂંકમાં સમજી લઈએ કે આ આખી સિસ્ટમ આપણા સમાજ માટે આટલી બધી મહત્વની કેમ છે. જુઓ, આ ત્રણે એક રીતે આપણા સમાજના મજબૂત સ્તંભ જેવા છે. કલેક્ટર આખા જિલ્લાનું ધ્યાન રાખે છે, મામલતદાર તાલુકાની રોજબરોજની જરૂરિયાતો પૂરી કરે છે અને લોક અદાલત લોકો વચ્ચેના ઝઘડા શાંતિથી ઉકેલે છે. આ ત્રણેય ભેગા મળીને જ ખાતરી કરે છે કે આપણું જીવન સરળતાથી ચાલે. તો હવે સમજાયું કે કેવી રીતે એક સારી અને નિષ્પક્ષ વ્યવસ્થા આપણા બધાના જીવનને દરરોજ વધુ સારું અને શાંતિપૂર્ણ બનાવવામાં મદદ કરે છે. જ્યારે શાસન અને ન્યાય બંને યોગ્ય રીતે કામ કરે, ત્યારે જ એક સારો સમાજ બને છે. આભાર.